ત્રણ વસ્તુ જીવનમાં તમારાથી કોઈ દી દુખી ન થાય ને તો ભગવાન કે હું કોઈને સંતાપતો નથી. ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું, જીવનમાં આપણાથી કોઈ દી દુખી ન થવા જોઈએ. પહેલા આપણા માવતર સાહેબ, જેને તન મન ધનથી મા બાપની સેવા કરી છે, જેણે પોતાના માવતરને કોઈ દી દુભ્યા નથી ને, એને પરમાત્મા કે હું કોઈ દી દુભવતો નથી. એથી મોટો ઈશ્વર આ દુનિયામાં કોઈ નથી. ત્રણ જ વસ્તુ જીવનની અંદર ઉતારવાની. ત્રણ વસ્તુનો તમે ખાલી ખ્યાલ રાખો. કોઈ મંદિરે જવાની જરૂર નથી, કાંઈ ભજન કરવાની જરૂર નથી, કાંઈ. માવતર કહેતા પછી તો બહેનો બેઠા એટલે તમારે એવું કરવાનું કે હાહુ હારા છે એ માવતર છે એમ. હા, એને માવતર તુલ્ય જ ગણીને એમ. તમે જોજો, આ તમને એક સત્ય કડવું છે પણ થોડુંક સત્ય છે. કોઈ દીકરાએ એના માવતરને વૃદ્ધાશ્રમમાં નથી મૂક્યા. હા, સમજજો બરોબર. દીકરાએ વૃદ્ધાશ્રમમાં કોઈ દી એના માવતરને નથી મૂક્યા. એ પરણે લગ્ન કરે ને પત્ની આવે ને પછી જ એના માવતર, એના હાહુ હારા જ તે વૃદ્ધાશ્રમમાં જાય સાહેબ. માવતર કોઈ દી નથી જતા. કોઈ બતાવો, કોઈ કુંવારો દીકરો હોય ને કોઈના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા એવું બતાવો, ક્યારેય નહીં ભાળો. વૃદ્ધાશ્રમમાં સાસુ સસરા જાય છે, માવતર ક્યારે નથી જતા. એટલે જીવનમાં આ ત્રણ પાપ કોઈ દી ન કરવા. એક, કોઈ દી માવતરને ન દુભવવા. જેને મૃત્યુલોક તમને દેખાડ્યો, જેમને તમને આ સૃષ્ટિ દેખાડી, જેને તમને અવતાર આપ્યો, એ માવતરને કોઈ દી ન દુભવવા. બીજું, બેન કળોય, આપણી ભાષામાં કહીએ, એક બેન અને ભાણેજ. આ જાડેજાનું આ પાપ મોટા મોટું પાપ હતું કે બીજા પાપમાંથી તોરલ કે તું છૂટી જા, પણ સૌથી મોટું પાપ કર્યું તો બેન ભાણેજને દુભાવ્યા. તમારાથી બની શકે તો બેનને મદદ કરજો, ન બને તો તમારી એ કઈ આશા લઈને કોઈ આવતી નથી. પણ એ કળોય કહેતા બેન, એને કોઈ દી જીવનમાં ન દુભાવ્યું. અને ત્રીજું સંત. સંત કહેતા સાધુ ભગત, ભગવાનનું ભજન કરતો કોઈ માણસ હોય ને એને ક્યારેય ન સંતાપો. આ ત્રણ વ્યક્તિ જો તમારાથી ક્યારેય દુખી ન થાય તો ઈશ્વર તમને કોઈ દી દુખી ન કરે સાહેબ. એ અમારો રામદેવજી મહારાજ સાથેનો ભરોસો બોલે છે, કોઈ દી તમે જીવનમાં દુખી ન થાવ. કૃષ્ણ પરમાત્મા તો અર્જુનને ત્યાં સુધી કહે છે કે અર્જુન મારા હરિજનના હરદાને કોઈનો દુભવો.
મને મારા હરિજન બહુ વાલા રે, મારા ભક્તો ના હૃદયને કોઈ નો દુભવો. હે અર્જુન, મારા ભક્તોને કોઈ દુભાવો નહીં, એની વ્યથા અર્જુનજીને ભગવાન કહે છે. એવા પ્રભુનું ભજન કરતા પ્રહલાદને,
પ્રભુનું ભજન કરતા પ્રહલાદ,
એને હરિણા કંસે દુભાવ્યો રે, એવું થંભ રે ફાડીને અર્જુન આવ્યો. એને મેં તો નખથી ચીરી નાખ્યો રે, મારા ભક્તોના હૃદયને કોઈનો દુભવો.
મારા ભક્તોના હૃદયને કોઈ ના દુભવો,
મને મારા હરિજન બહુ વાલા રે, મારા ભક્તોના હૃદયને કોઈનો દુભવો.
મારા ભક્તોના હૃદયને કોઈ ના દુભવો.